અમને હવે જગદંબા મા પરાંબાનો મહિમા કહો. એ વખતે સૂત પુરાણી કહે છે કે હે ઋષિઓ, તમે ખૂબ ભાગ્યશાળી છો. વેદવ્યાસ રચિત શ્રીમદ્ દેવી ભાગવતનું પારાયણ કરીએ. એ સમયે એનું મહાત્મય કહે છે. કોઈ પણ ગ્રંથ હોય તો પ્રથમ મહાત્મય આવે છે. જેમ શ્રીમદ ભાગવતમાં ધુંધકારી અને ગોકર્ણ મુનિનું મહાત્મય આવે છે, નારદ મુનિનું, એમ શ્રીદેવી ભાગવતનું મહાત્મય આવે છે. મહાત્મયમાં એક સુંદર કથા છે, ભગવાન શ્રી કૃષ્ણની કથા છે, દ્વારિકાની કથા છે. બોલીએ બાલકૃષ્ણ લાલ કી જય. એક સમયે દ્વારિકામાં ભગવાન શ્રી કૃષ્ણ રાજ કરી રહ્યા છે દ્વાપર યુગમાં. તે સમયે વસુદેવ મા દેવકી ખૂબ આનંદમાં છે. એ સમયે ભગવાન ખૂબ રાજી છે અને એ સમયે સત્યજીત નામનો રાજા જે દ્વારિકામાં રહેતો હતો તે ભગવાન સૂર્યની ખૂબ આરાધના કરે છે. ભગવાન સૂર્ય ખૂબ આનંદિત થાય છે અને સત્રાજીત જે રાજા ભગવાન શિવની ખૂબ ખૂબ આરાધના કરે છે, જે ભોજવંશી રાજા છે, અને તેને સૂર્યનારાયણ સ્વમંતક નામનો મણિ આપે છે. સ્વમંતક નામનો મણિ જે ખૂબ પ્રકાશિત છે અને આ મણિ લઈ અને સત્રાજીત ખૂબ આનંદ પામે છે અને ભગવાનની સભામાં આવે છે. બાળકો કહે છે કે ભગવાન, સૂર્ય આવી રહ્યો છે. ભગવાન હસી રહ્યા છે કે આ તો સત્રાજીત છે અને એની પાસે પ્રકાશિત સૂર્યનો મણિ છે. સત્રાજીત આવી અને ભગવાનને કહે છે કે મારી પાસે મણિ છે જે રોજ 8 ભાર સોનું આપતો હતો. એક સમયે આ મણિ એનો ભાઈ પ્રસેન મણિ પહેરી અને વનમાં ગયો અને ત્યો સિંહે તેનો શિકાર કર્યો અને સિંહ પાસે મણિ રહ્યો. અને એ સમયે જાંબુવંત જે રીંછોના રાજા, આપણે રામચરિત માનસમાં જોયું, જાંબુવંત ખૂબ શક્તિશાળી છે. આ જાંબુવંત ગુફાઓમાં રહેતા હોય છે. તે સિંહ પાસે મણિ જોવે છે. તે સિંહ પાસેથી મણિ લઈને પોતાના પુત્રને રમવા માટે આપે છે. અને આ બાજુ સત્રાજીત હવે મણિ શોધવા લાગે છે અને એ સમયે મણિનો ચોરીનો આરોપ ભગવાન શ્રી કૃષ્ણ પર મૂકે છે. કેમ? એને લાગે છે કે ભગવાન આ મારી મણિની ઈર્ષ્યા કરતા હતા, એટલા માટે પ્રસન્નને મારી અને મણિ તેમને લઈ લીધો છે. ભગવાન પર આળ આવ્યું એટલે ભગવાને વસુદેવને